નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા લાંબા સમયથી મારી ઈચ્છા હતી કે ગીરમાં જઈને સિંહના દર્શન કરું અને આ ઈચ્છા મારી હાલમાં જ પૂરી થઈ, જ્યારે હું ગીરની મુલાકાતે ગયો હતો. આ વિડીયોમાં તમને જણાવીશ કે કઈ જગ્યાએ સિંહના દર્શન કર્યા, આના માટે મેં કેટલો ચાર્જ ચૂકવ્યો અને જો તમે પણ સિંહના દર્શન કરવા માગતા હોય, આ જગ્યાએ જવા માગતા હોય, કઈ રીતે પહોંચી શકાય, તે કઈ રીતે બુક કરી શકાય અને સુવિધાઓ કેવી છે, આ તમામ બાબતો આ વિડીયોમાં તમને જણાવીશ. તો આ વિડીયો ધ્યાનથી જોજો. દોસ્તો, ગીર શાસન નામ આવે એટલે સિંહ આપણને યાદ આવતા હોય છે. ગીર અને ગુજરાતનું ઘરેણું સિંહ કહેવાય છે. દરેક ગુજરાતીઓની ઈચ્છા હોય છે કે એક વખત ગીરમાં જઈને સિંહના દર્શન જરૂરથી કરવા છે. હાલમાં સરકારશ્રી દ્વારા સિંહના દર્શન કરવા માટે ચારથી પાંચ જગ્યાઓ નિયત કરવામાં આવી છે, જ્યાં આપણને સિંહના દર્શન કરી શકીએ છીએ. જેમાંની એક જગ્યા દેવળિયા લાયન ફોરેસ્ટ સફારી પાર્કમાં પણ છે, જેમાં એક વ્યક્તિ દીઠ એકસો નેવું રૂપિયા ચૂકવવા પડે છે. છતાં સિંહના દર્શન થાય એની કોઈ ગેરંટી હોતી નથી. અમે જે જગ્યાએ ગયા હતા ત્યાં અમને સિંહ જોવા મળ્યો હતો. તમારા નસીબ સારા હતા કે અમને સિંહ જોવા મળ્યો, એના દર્શન થયા. તમને એ જગ્યાએ જઈને સિંહના દર્શન કરાવીશ. એ જગ્યાનું નામ છે દેવળિયા સફારી પાર્ક. માત્ર જૂનાગઢથી પચાસ કિલોમીટર અંતરે અને સોમનાથથી ચાલીસ કિલોમીટર અંતરે, સાસણ ગીરથી પહેલાં સો કિલોમીટર અંતરે આ દેવળિયા સફારી પાર્ક આવેલું છે. અમે ત્યાં ગયા હતા. ચાલો હવે ત્યાં પહોંચી જઈએ ને દેવળિયા સફારી પાર્ક તમને બતાવીએ. ચાલો મિત્રો, હવે તમને બતાવું. આ મેન ગેટ છે. મેન ગેટની ઉપર સિંહના પરિવારનું પૂતળું તમને જોવા મળશે અને આ જગ્યાએ જવા માટે તમે Online booking કઈ રીતે કરો તે પણ તમને બતાવીશ. ગવર્મેન્ટની website Gir lion dot Gujarat dot government dot in પર જઈને તમે લોગિન કરી બુકિંગ કરી શકો છો. ત્યાં અભયારણ્યમાં તમે પોલિથીન, પ્લાસ્ટિકની બોટલ કે કોઈપણ નાસ્તાની મટીરિયલ તમે લઈ જઈ શકતા નથી. તેના પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાં અમે અંદર ગયા ત્યારે અમે ત્યાં પબ્લિક પણ ખૂબ મોટી સંખ્યામાં ત્યાં સિંહના દર્શન કરવા માટે જોવા માટે આવી હતી. અને ત્યાં અમે આગળ ગયા ત્યારે અમે ત્યાં ફૂડ કોર્ટ, પછી બાળકો માટે રમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યાં આખા જંગલનો વ્યૂ જોવા માટે વ્યૂ પોઈન્ટ પણ મૂકવામાં આવ્યો હતો. ત્યાં ફ્રેશ થવા માટે અમે બાથરૂમમાં ગયા અને બાથરૂમમાં ત્યારબાદ બહાર હિંચકાઓ પણ મૂકવામાં આવ્યા હતા. ત્યાં મારા મિત્રોએ હિંચકા પણ ખાયા ખાધા હતા.
આ તમે જે સીડીઓ જોઈ રહ્યા છો તે આખા જંગલ તમને દેખાશે. અને ત્યાં અમે ઉપર પણ ગયા હતા. ઉપર ગયા ત્યારે અમને આવો જંગલનો સુંદર નજારો જોવા મળ્યો હતો. તમે આ સુંદર દ્રશ્ય તમે જોઈ શકો છો. ત્યાં નાના સ્કૂલના બાળકો ત્યાં પિકનિક માટે અને જોવા માટે આવ્યા હતા. ત્યાં અમને હરણના પણ દર્શન થયા હતા. હું અને મારો મિત્ર આ ઉપર વ્યૂ પોઈન્ટ પર પહોંચ્યા હતા અને ત્યાં અમે ફોટોગ્રાફી પણ કરી હતી. હવે તમને બતાવીશ કે અમે ત્યાં ઉપરથી હરણના દર્શન કર્યા હતા. હરણ હરણ ખાસી બધી સંખ્યામાં પાણી પીવા માટે આવ્યું હતું અને અમે ત્યાં અમે ફ્રીમાં અમને આ દ્રશ્ય જોવા મળ્યા હતા. ત્યારબાદ અમે ત્યાં બસમાં જે જવાના હતા દર્શન કરવા માટે તે બસનો તમને વિડીયો બતાવીશ. આ ટાઈપની આ બસ આવે છે, તે લગભગ સત્તર સીટરની હોય છે. બંને બાજુ બેસી શકાય છે અને સિંહના દર્શન કરવા માટે ત્યાં કાચની બારીઓ મૂકેલી હોય છે અને ત્યાં બાળકો માટે રમવા માટે હિંચકા, લસરપટ્ટી તેવી વસ્તુઓ અહીંયા મૂકવામાં આવી છે, તે તમે જોઈ શકો છો. મારા મિત્ર ખૂબ મજા લઈ રહ્યા હતા. ત્યારબાદ અમે ટિકિટ લેવા માટે અમે ગયા. ત્યાં ખૂબ લાઈનમાં ઊભું રહેવાનો વારો આવ્યો હતો અને સવારે સમય આઠથી અગિયાર અને બપોર બાદ ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાનો સમય આવેલો હોય છે. એ સમયમાં તમે સિંહના દર્શન કરવા માટે જઈ શકો છો. ત્યાં ટિકિટ લેવા માટે ખૂબ મોટી લાઈન પડી હતી અને અમે લાઈનમાં અમારો ચોથો જ નંબર હતો અને ત્યારે અમારો નંબર લાગ્યો ત્યારે ટિકિટ કાઉન્ટર પર અમે આ સૂચના બોર્ડો વાંચ્યા હતા અને ત્યાં ત્રણ વર્ષથી ઉપરના બાળકની ટિકિટ લેવાની હોય છે અને સમય સવારે આઠથી અગિયાર અને ત્રણથી પાંચનો હોય છે. તે આ બોર્ડ પર લખેલું તમને જોવા મળશે. ત્યારબાદ અમે એક પર્સનની ટિકિટ કેટલી છે તે તમને બતાવીશ. એક પર્સનની એકસો નેવું રૂપિયા ટિકિટ હોય છે. તમે જેટલા પણ વ્યક્તિ હોય તેની ટિકિટ તમે લઈ શકો છો. આ ટિકિટ પણ તમને બતાવીશું. જે અમે ટિકિટ લીધી હતી ત્યારબાદ અમે બસમાં બેઠા હતા અને અમારા બધા મિત્રો ખૂબ મોજ માણી હતી. અમે સાત જણા વડોદરાથી ગયા હતા અને ત્યાં વડોદરાની બીજી પણ ફેમિલી આવી હતી. ત્યાં અમને મળીને ખૂબ આનંદ થયો હતો. તમને બતાવીશ કે જે અભયારણ્યમાં જવા માટે આ અહીંયાથી પ્રવેશ કરવાનો હોય છે, જ્યાં બસના ડ્રાઈવર ત્યાંથી એમનું એન્ટ્રી કરાવી લે છે અને અમને આ ગેટથી અંદર જવા માટે પ્રવેશ મળી જાય છે. પ્રવેશ મળ્યા બાદ આગળ ડ્રાઈવરને કંડક્ટર વાતો કરતાં કરતાં અમને ત્યાં સિંહના દર્શન કરવા માટે લઈ જાય છે. સિંહના દર્શન કરવા માટે આ એક રસ્તો આપેલો છે. તે રસ્તે રસ્તે અમારી બસ પણ જતી હતી અને આગળ તેમની ગાડી પણ જઈ હતી. અમને ત્યાં પહેલાં જંગલી નીલગાય અમને ત્યાં પહેલાં જોવા મળી હતી. આ નીલગાય ત્યાં અમને પહેલાં દર્શન આપ્યા હતા, તે તમને બતાવીશું કે નીલગાય જુઓ જંગલમાં ફરી રહી છે. ત્યારબાદ અમે પાછી બીજી પણ નીલગાય જોઈ હતી. આ નીલગાય બીજી પણ અમને જોવા મળી હતી. ત્યારબાદ અમે આગળ ગયા ત્યારે અમને જંગલના રાજા સિંહના દર્શન થયા હતા. સિંહ ત્યાં આરામ ફરમાઈ રહ્યો છે તે તમે જોઈ શકો છો. અમારા નસીબ સારા હતા કે અમને સિંહ સાથે સાથે બે સિંહણના પણ દર્શન થયા હતા. આ બે સિંહણ ત્યાં સિંહથી થોડેક દૂર ત્યાં જ અમને નજીકમાં જ જોવા મળી હતી. એક સિંહણ અને બીજી સિંહણ પણ ત્યાં જ હતી. ત્યાં અમને જોઈ ખૂબ જ આનંદ થયો હતો. અમારું સિંહ જોવાનું સપનું પૂરું થયું હતું. અને હવે આ દીપડાના પણ તમને બતાવીશું, જે દીપડાને સ્પેશિયલ દિવાલોની વચ્ચે રાખવામાં આવ્યો હતો, કેમ કે તે જંગલના બીજા પ્રાણીને નુકસાન ના કરે તે માટે એને દિવાલોની અંદર રાખવામાં આવ્યો હતો. તમે જોઈ શકો છો કે એમને જમવા, રહેવા, બેવાની સુવિધા પણ ત્યાં પાણી પીવાની પણ સુવિધા આપવામાં આવી રહી છે. જ્યાં એક દીપડો પાણી પી રહ્યો છે, તમે જોઈ શકો છો. અમે આ સુંદર દ્રશ્ય અમારા કેમેરામાં કેદ કર્યું હતું. અને બીજી બાજુ બીજા પણ દીપડા ત્યાં આરામ કરી રહ્યા હતા ને બીજા દીપડા આ બાજુ ઝાડ નીચે આરામ કરી રહ્યા હતા. અમે ઝૂમ કરીને કેમેરાને માં કેદ કરી લીધા હતા. ત્યારબાદ અમે આ અડધો કલાકનો સફર અમારો પૂરો થયો હતો. ગાર્ડનમાં સિંહ અને હરણના સ્ટેચ્યુ દેખવા મળ્યા હતા. ત્યાં ગીર શોપમાં અમે ત્યાં ટી શર્ટ પર સિંહની પ્રતિકૃતિ દોરેલી શોપમાં ગયા ત્યારે ખૂબ મોટી સંખ્યામાં વસ્તુઓ સિંહની ચિત્રવાળું જોવા મળ્યું હતું અને અમે ત્યાંથી ટી શર્ટ પણ લીધી હતી. ત્યારબાદ અમે બહાર નીકળ્યા ત્યારે એન્ટરમાં સિંહનું પરિવાર પાણી પી રહેલું છે એવા પતલા બી મૂકવામાં આવ્યા હતા, તમે જોઈ શકો છો. અમે ત્યારબાદ આ સફર અમારો પૂરો થયો અને તમે ગીર સાસણની મુલાકાત લેવા તમે અચૂકથી તમારા પરિવાર સાથે આવજો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વીડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને તમે ગીર શાસનમાં સિંહના દર્શન આ જગ્યા પર તમને થઈ શકે છે. આભાર તમારો, ધન્યવાદ.